મહત્વના સમાચાર, ટૂંક સમયમાં રાજ્ય મંત્રીમંડળના વિસ્તરણના સીઆર પાટીલે સંકેત આપ્યા છે. ધારાસભ્ય અને પદાધિકારીઓને બેઠકમાં પાટીલે સંકેત આપ્યા. બંધ બારણે થયેલી બેઠકમાં પાટીલે આ સંકેત આપ્યાની સૂત્રો તરફથી માહિતી. ટૂંક સમયમાં જ હવે મંત્રીમંડળનું વિસ્તરણ થશે. તો બંધ બારણે બેઠક થઈ, આ બેઠકમાં સીઆર પાટીલે સંકેત આપ્યા છે કે રાજ્ય મંત્રીમંડળનું વિસ્તરણ થઈ શકે છે અને એ પણ ટૂંક સમયમાં આ વિસ્તરણ થાય તેવી શક્યતા હાલ તો જોવા મળી રહી છે, કારણ કે ધારાસભ્ય અને અધિકારીઓની બેઠક, ધારાસભ્ય અને પદાધિકારીઓને બેઠકમાં આ અંગેના સંકેત આપવામાં આવ્યા છે. તો સૂત્રો તરફથી જે માહિતી મળી રહી છે, ટૂંક સમયમાં જ હવે રાજ્ય મંત્રીમંડળનું વિસ્તરણ થવા જઈ રહ્યું છે. સીઆર પાટીલે આ અંગેના સંકેત આપ્યા છે. તો આજે બેઠક મળી હતી અને આ બેઠકમાં જ જેમને પણ મંત્રીમંડળમાં સ્થાન મળશે તે નસીબવાળા હશે, આ વાત સીઆર પાટીલે કરી છે. અને બંધ બારણે બેઠક થઈ, ધારાસભ્ય પદાધિકારીઓને આ બેઠકમાં પાટીલે સંકેત આપ્યા છે કે હવે ટૂંક સમયમાં જ રાજ્ય મંત્રીમંડળનું વિસ્તરણ થઈ શકે છે. તો આજની બેઠક અને આ બેઠકમાં સૌથી મહત્વના સમાચાર એ સામે આવી રહ્યા છે. સૂત્રો તરફથી માહિતી મળી રહી છે કે હવે ટૂંક સમયમાં જ રાજ્ય મંત્રીમંડળનું વિસ્તરણ થઈ શકે છે. સીઆર પાટીલે આ અંગેના સંકેત પણ આપ્યા છે. આ સાથે જ જેમને પણ મંત્રીમંડળમાં સ્થાન મળશે તેઓ નસીબવાળા હશે, આ વાત સીઆર પાટીલે કરી હોવાની વિગતો પણ અત્યારે મળી રહી છે સૂત્રો તરફથી. તો મહત્વના સમાચાર છે કે હવે ટૂંક સમયમાં રાજ્ય મંત્રીમંડળનું વિસ્તરણ થનાર છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા હિરેન રાજ્યગુરુ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. હિરેન, હવે જે રાજ્ય મંત્રીમંડળનું વિસ્તરણના સંકેત મળી રહ્યા છે, હવે ટૂંક સમયમાં થવાનું છે આ વિસ્તરણ, તેને લઈને શું માહિતી છે અને સીઆર પાટીલે કયા પ્રકારના સંકેત આપ્યા?
જો કમલમમાં આજે તમામ ધારાસભ્યો, સાંસદ સભ્યો, જિલ્લા પ્રમુખ અને જિલ્લા પ્રભારીની એક બેઠક મળી હતી. બેઠકની અંદર સીઆર પાટીલ, કે જે ગુજરાત ભાજપના પ્રદેશ અધ્યક્ષ પણ છે અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી પણ છે, પોતાના સંબોધનની અંદર તેમણે વાત વાતમાં એ ઇશારો કરી દીધો છે કે ટૂંક સમયની અંદર મંત્રીમંડળનું વિસ્તરણ થવા જઈ રહ્યું છે. તેમણે તમામ લોકોને સંબોધતા એ પણ જણાવ્યું કે ટૂંક સમયમાં સારા સમાચાર આવવાના છે અને એમણે એ પણ વાત કરી કે સારા સમાચારને લઈ અને અત્યારે પ્રક્રિયા પણ ચાલી રહી છે. સાથે સાથે તેમણે એ પણ કહ્યું કે જેને મળવાનું છે એ પણ બહુ શાંતિથી કામ કરે, એ રીતની વાત પણ સીઆર પાટીલે પોતાના સંબોધનમાં કમલમ ખાતે મળેલી બેઠકની અંદર કરેલી છે. આ ઉપરાંત તેમણે નવા અધ્યક્ષને લઈને પણ વાત કરતા જણાવ્યું કે એ પ્રક્રિયા પણ ચાલી રહી છે. જો કે અગાઉ 2થી 3 વાર મેં આ વાત પણ કરી હતી તેવો ઉલ્લેખ પણ તેમણે આ વાતની અંદર કર્યો હતો. તેમનું સંબોધન ચાલી રહ્યું હતું અને એ સંબોધન દરમિયાન તેમણે આ બંને પ્રકારની વાત કરી હતી. જો કે તેમણે આ વાત કરી ત્યારે જે વાતાવરણ હતું અંદર બેઠકનું, જેની અંદર મંત્રીઓ પણ ઉપસ્થિત હતા, ધારાસભ્યો પણ હતા, સાંસદ સભ્યો પણ હતા, તેની અંદર એક હળવું મોજું ફરી વળ્યું હતું અને તમામ લોકોના ચહેરા ઉપર હાસ્ય સ્પષ્ટપણે જોવા મળી રહ્યું હતું. કારણ કે છેલ્લા ઘણા સમયથી ગુજરાતના મંત્રીમંડળના વિસ્તરણની વાતો આવે છે અને વાતો પાછી સમી જાય છે, આવું અનેક વખત બન્યું છે, પરંતુ આજે પહેલી વખત ભારતીય જનતા પાર્ટીના ગુજરાતના અધ્યક્ષ એ મહત્વની બેઠકમાં પોતાના સંબોધનની અંદર એ કહ્યું છે કે ટૂંક સમયમાં સારા સમાચાર આવી રહ્યા છે. મંત્રીમંડળના વિસ્તરણને લઈ અને શબ્દશઃ તેમણે આ વાત કરી હતી અને ત્યાં સુધી જણાવી દીધું હતું કે એ પ્રક્રિયા ચાલી રહી છે, ટૂંક સમયની અંદર સારા સમાચાર આવશે. જી.